જેના અલય અક્ષર છે તો મેષ રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? મિત્રો, આજે કામકાજની અંદર સારી પ્રસન્નતાના યોગ મેષ રાશિના જાતકોને દેખાઈ રહ્યા છે. સ્નેહીજનોનો સંપર્ક આજના દિવસ માટે ખૂબ સારો લાભ કરાવડાવશે. વ્યવસાયમાં વૃદ્ધિ થાય, પરિવારના સારા સુખમાં વૃદ્ધિ થાય એવા યોગ પણ બની રહ્યા છે. ભગવાન ભોળાનાથના દર્શન કરવા જાઓ ત્યારે થોડા ઘઉં લેતા જજો, થોડા ગોળ લેતો જજો અને ભગવાન ભોળાનાથની પૂજા કરજો અને બાજુમાં તમે સ્વસ્તિક બનાવજો ઘઉંનો અને ગોળ મૂકી ભગવાન ભોળાનાથની પૂજા કરજો. અભિષેક તો કરજો જ, પણ આ પણ સાથે કરજો, તમને ખૂબ સારો લાભ થશે. વૃષભ રાશિ, અક્ષર જેના બહુ છે તો વૃષભ રાશિવાળા જાતકો માટે સરકારી કામકાજમાં સારી સફળતાના યોગ દેખાઈ રહ્યા છે. કરેલા કાર્યો ચોક્કસ એક સારું ફળ આપશે. આજે નોકરિયાતને નોકરીની બાબતમાં સારા સમાચાર મળે તેવા પણ યોગ દેખાઈ રહ્યા છે. ધંધાની અંદર લાભ થાય તેવા યોગ પણ બની રહ્યા છે. ચોખાને દૂધમાં પલાળી અને ભગવાન ભોળાનાથ ઉપર આજના દિવસ માટે અભિષેક કરવામાં આવે અને સાકરનું દાન કરવામાં આવે, સાકર વહેંચવામાં આવે તો આજનો દિવસ આપણા માટે મધુર બની જશે. મિથુન રાશિ, ક છ ગ મિથુનમ પ્રોક્તા. મિત્રો, આજે દિવસ થોડોક નિરાશાઓ જેવો દેખાય, કામકાજમાં નિરાશા થાય એટલે સ્વાભાવિક છે, મન થોડું બેચેન રહ્યા કરે, પણ થોડું ઘણું રહેશે. સંતાનના પ્રશ્નમાં થોડી ચિંતા પણ રહે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ઈષ્ટ મિત્રોનો એક સહયોગ તમને ખૂબ જ સારો લાભ કરાવડાવશે. ધર્મ પ્રત્યેની શ્રદ્ધામાં પણ વધારો થાય તેવા યોગ ચંદ્રબળના આધારે બની રહ્યા છે. આખા મગ લઈ જાઓ, 2 મુઠ્ઠી, 3 મુઠ્ઠી, 5 મુઠ્ઠી. ભગવાન ભોળાનાથના દર્શન કર્યા પછી ત્યાં ગણપતિ દાદાનો જે હોય ત્યાં એ મૂર્તિની નીચેના ભાગની અંદર તમે સ્વસ્તિક બનાવો અને ત્યારબાદ થોડો ગોળ મૂકી ભગવાન ગણપતિને ભગવાન ભોળાનાથની પ્રસન્નતા માટે પ્રાર્થના કરો, કાર્ય સરળ બની જશે. આજે મહાશિવરાત્રિ છે. જય ગણેશ. કર્ક રાશિની વાત કરીએ, ડ અને હ જેના અક્ષર જેવા કર્ક રાશિવાળા જાતકો માટે ધન અને માન બંનેનો વ્યય થાય તેવી સંભાવનાઓ આજના દિવસ માટે દેખાય છે. નોકરિયાત વર્ગને <clears throat> થોડી પરેશાની આજના દિવસ માટે રહેશે. થોડોક માનસિક તણાવ પણ રહે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. વ્યવસાયની અંદર પ્રગતિ અને લાભની શક્યતાઓ આજના દિવસ માટે પ્રબળ બને છે. એકંદરે આજનો દિવસ તમારા માટે સારો છે. ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરવા છે, પ્રાર્થના કરવી છે, પૂજા કરવી છે. થોડુંક ગાયનું દૂધ લઈ જાઓ, થોડીક સાકર અંદર નાખો અને ભગવાન ભોળાનાથને ચડાવો, ખૂબ જ સારી સફળતાની પ્રાપ્તિ થશે. સિંહ રાશિની વાત કરીએ તો જેના અક્ષર મ અને ટ છે, કામકાજની અંદર સારી સફળતાના યોગ બની રહ્યા છે. ધંધામાં પણ નવી તકો આજના દિવસ માટે મળશે. નોકરિયાત વર્ગને બઢતીની ઉત્તમ તકો મળે તેવી શક્યતાઓ છે. પારિવારિક સંબંધોની અંદર ખૂબ જ સારો લાભ થાય તેવી સંભાવનાઓ પણ દેખાય છે. મહાદેવજીની પૂજા આજના દિવસ માટે શેરડીના રસના અભિષેકથી કરજો, ખૂબ જ સારી સફળતા અપાવશે. કન્યા રાશિની વાત કરીએ તો પઠ અને ણ જેના અક્ષર જેવા કન્યા રાશિવાળા જાતકોને ધંધાના કામકાજની અંદર સારી સફળતાના યોગ દેખાઈ રહ્યા છે. પ્રતિસ્પર્ધી પક્ષથી એક સારો વિજય પ્રાપ્ત થશે. આત્મવિશ્વાસમાં વધારો થાય તેવા યોગ પણ બની રહ્યા છે. ઘરની અંદર એક આનંદનું વાતાવરણ કન્યા રાશિના જાતકોને આજના દિવસ માટે મળશે. કન્યા રાશિવાળા જાતકોએ પણ આજના દિવસ માટે મગનું દાન કરવામાં આવે તો વધારે સારી સફળતાની પ્રાપ્તિ થાય. જય ગણેશ. હવે વાત કરીએ તુલા રાશિની.
ર અને ત જેના અક્ષર છે. તુલા રાશિવાળા જાતકોને ભાગીદારો સાથે વૈચારિક મતભેદની શક્યતાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. નવા સંબંધોમાં કદાચ થોડી નિરાશાઓ આજના દિવસ માટે જણાશે. નોકરિયાત વર્ગને કોઈ નવી અને સારી તકો મળે તેવા યોગ દેખાઈ રહ્યા છે. સંતાન પક્ષે કોઈ સારા સમાચાર મળશે આજે. મતલબ આજનો દિવસ તમારા માટે શ્રેષ્ઠ છે. આજે તમે બટાકા હોય કે સક્કરિયા, કોઈ પણ સફેદ વસ્તુ આજના દિવસ માટે દાન કરજો, વધારે સારી સફળતા મળશે અને આ કરેલું દાન તમને ખૂબ જ સારો લાભ કરાવડાવશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ, ન અને ય અક્ષરવાળા જાતકો એ વૃશ્ચિક રાશિના જાતકો છે. પરિશ્રમ પછી પણ કામ અધૂરા જણાય તેવા યોગ દેખાઈ રહ્યા છે. સ્વજનોનો હસ્તક્ષેપ તમારા મનને વિચલિત કરી શકે છે. નોકરિયાત વર્ગને સહયોગનો સારો સહકાર મળશે, સારી સફળતા મળશે, સહયોગીઓ તમને લાભ કરાવડાવશે. વ્યવસાયમાં ધનલાભની શક્યતાઓ પણ આજે વૃશ્ચિક રાશિના જાતકોને દેખાઈ રહી છે. વૃશ્ચિક રાશિવાળા જાતકોએ ભગવાનને ઉપર અભિષેક કરવાનો હોય, દહીંની અંદર થોડી ખાંડ નાખી બરાબર એને મિશ્ર કરી અને પહેલાં ભગવાન ઉપર એનો અભિષેક કરવામાં આવે, પછી શુદ્ધ જળ અથવા ગંગાજળથી અભિષેક કરવામાં આવે, આપણું કાર્ય સરળ બનશે. વાત કરીએ ધન રાશિની. મિત્રો, ભાગ્યબળ ખૂબ જ અનુકૂળ દેખાઈ રહ્યું છે ધન રાશિના જાતકોને આજે. રાજનૈતિક ક્ષેત્રની અંદર પ્રગતિના સારા યોગ બની રહ્યા છે. વિકાસના કાર્યોમાં પણ એક સારી ગતિ મળે તેવા યોગ છે. સાથે સાથે દિવસ આજનો આનંદમાં પસાર થાય આવા યોગ સુંદર મજાના બની રહ્યા છે ધન રાશિના જાતકોને. ભગવાનને ચડાવવાની કંઈક ઈચ્છા થાય ભોળાનાથની ઉપર અભિષેક સ્વરૂપે, તો પાણીની અંદર થોડી ચણાની દાળ નાખી અને પછી ભગવાન ભોળાનાથને અર્પણ કરજો, એનાથી સારી સફળતાની પ્રાપ્તિ થશે. જય ગણેશ. મકર રાશિ. ખ અને જ અક્ષરવાળા જાતકો એ મકર રાશિના જાતકો છે. મકર રાશિના જાતકોની જો આજે વાત કરવામાં આવે તો વાદ વિવાદવાળા કોઈ પણ પ્રકારના કામકાજ આવે હાથમાં અથવા કામ કરવું પડે તો બચજો, એનાથી નુકસાન થવાની શક્યતાઓ છે. આર્થિક સ્થિતિમાં સુધારો દેખાય પણ થોડો મધ્યમ દેખાશે, આપણે જેવું ધારીએ એટલું નહીં મળે. ધંધામાં પ્રગતિ અને ધનલાભની શક્યતાઓ પ્રબળ દેખાય છે. પરિવારમાં સામાન્ય અશાંતિ દેખાશે આજના દિવસ માટે. માટે પારિવારિક શાંતિ માટે બને એટલા પ્રયત્નો આપણે કરવા રહ્યા. ના બોલ્યામાં 9 ગુણ. આ જ એક સૂત્રને ધ્યાનમાં રાખજો, આજે સારો લાભ થવાનો છે. કુંભ રાશિની વાત કરીએ તો જેના અક્ષર ગ અને સ છે. કામકાજની સફળતા અને એમના દ્વારા ખુશી મળે, આજે આનંદ અનુભવાશે. નોકરિયાત વર્ગને પ્રમોશન અને શાંતિની સંભાવનાઓ પ્રબળ બની રહી છે. સ્વજનોનો સહયોગ મળે અને એના દ્વારા તમારા અધૂરા કાર્ય પૂરા થાય. ધંધાકીય ક્ષેત્રમાં પણ સારો સુધારો આજના દિવસ માટે કુંભ રાશિના જાતકોને જોવા મળશે. મીન રાશિની વાત કરીએ, દ, ચ, જ અને થ જેના અક્ષર છે એવા મીન રાશિવાળા જાતકોને મિત્રો થોડોક માનસિક તણાવ આજના દિવસ માટે રહેશે. કામકાજની અંદર મધ્યમ સફળતાના યોગ દેખાઈ રહ્યા છે. વિરોધીઓથી થોડીક સાવધાની રાખજો, કારણ કે વિરોધીઓ દ્વારા સાવધાન રહેવું જરૂરી છે. જાગતા રહેશો તો વાંધો નહીં આવે. બીજું, બને ત્યાં સુધી નિરાશાઓને ખંખેરી નાખો, નિરાશાઓથી દૂર રહો, કારણ કે નિરાશાઓ ક્યારેક ક્યારેક વ્યક્તિને સાચા માર્ગથી પણ આગળ વધવા દેતી નથી. તો નિરાશાઓથી જેટલા તમે દૂર રહેશો, વિરોધીઓથી સાવધાન રહેશો, એટલું તમારું કાર્ય આજે સરળ બનશે. જય ગણેશ.